કચ્છ લોકસભાના સાંસદ શ્રી, ગુજરાત પ્રદેશ ભાજપ મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબના જન્મદિવસ નિમિત્તે દયાપર મોડલ સ્કૂલ હોસ્ટેલ ખાતે ઉજવણી કરવામાં આવી. કચ્છ લોકસભાના સાંસદ શ્રી, ગુજરાત પ્રદેશ ભાજપ મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબના જન્મદિવસ નિમિત્તે દયાપર મોડલ સ્કૂલ હોસ્ટેલ ખાતે ઉજવણી કરવામાં આવી, જેમાં લખપત તાલુકા પ્રતિનિધિ જસુભા જાડેજા, લખપત તાલુકા ઉપપ્રમુખ શ્રી રાજુભાઈ સરદાર, ખીમજીભાઈ પુંજાજી જાડેજા, ગડુલી સરપંચ નીતિનભાઈ તેમજ તમામ ભારતીય જનતા પાર્ટી હોદ્દેદારો હાજર રહી મોડલ હોસ્ટેલની બાળા સાથે રહી શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબના જન્મદિવસની ઉજવણી કરેલ. તેમજ હોસ્ટેલ બાળાએ સાહેબની લાંબી ઉંમર, સ્વાસ્થ્ય સારું રહે તેમજ ઉત્તરોત્તર સાહેબ પ્રગતિ કરે તેવી પ્રાર્થના કરેલ. Report by Adam Notiyar, Kutch Care bureau chief, Lakhpat taluka.